Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. કેન્દ્ર સરકારના માહિતી અને પ્રસારણ વિભાગના સંયુક્ત સચિવ કે કે નિરાલાના અધ્યક્ષસ્થાને પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજના વિશે ચિંતન શિબિર યોજાઈ. દાહોદ ખાતે આવેલ ટ્રાયબલ મ્યુઝિયમ ખાતે ભારત સરકારના માહિતી અને પ્રસારણ વિભાગના સંયુક્ત સચિવ કે કે નિરાલાના અધ્યક્ષસ્થાને પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજના વિશે ચિંતન શિબિર યોજવામાં આવી હતી. આ દરમિયાન કલેક્ટર યોગેશ નિરગુડે, જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોઢા સહિત પ્રાયોજના વહીવટદાર દેવેન્દ્ર મીના ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય થકી શરૂ થયેલા શિબિરમાં દાહોદ જિલ્લા ખેતીવાડી અધિકારી તેમજ લાયઝન અધિકારી પથિક દવે સંયુક્ત સચિવ કે કે નિરાલા સહિત ઉપસ્થિત સૌ અધિકારીઓનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. સાથે કલેક્ટર યોગેશ નિરગુડે સંયુક્ત સચિવનું પુસ્તક આપીને સ્વાગત કર્યું. શિબિરની શરૂઆતમાં સંયુક્ત સચિવે ઉપસ્થિત સૌ દાહોદ જિલ્લા કક્ષાના અધિકારીઓ પાસેથી વિભાગીય કામગીરીની જાણકારી મેળવી જરૂરી માર્ગદર્શન આપવા સહિત સમીક્ષા કરી હતી. એ સાથે વિભાગીય કામગીરીનું સ્ટેટસ લેવલ સુધારવા માટે સતત પ્રયત્નશીલ રહેવા માટેની સૂચના આપી હતી. આ સાથે પ્રગતિશીલ ખેડૂતો કે જેઓ પ્રાકૃતિક ખેતી કરતા હોય તેમજ પશુપાલન કરતા હોય તેઓ સાથે સંવાદ કરી તેમની કામગીરી સહિત ખેડૂતોના અનુભવો અને સંબંધિત વિભાગો સાથેના તેમના પ્રતિભાવ જાણ્યા હતા. આ દરમિયાન જિલ્લા ખેતીવાડી અધિકારી પથિક દવે દાહોદ જિલ્લાની બેઝિક જાણકારી પ્રેઝન્ટેશન થકી રજૂ કરી હતી, જેમાં એગ્રીકલ્ચર પ્રવૃત્તિઓ, પ્રધાનમંત્રી ધનધાન્ય કૃષિ યોજના, કૃષિ વિભાગની યોજનાઓ, જિલ્લા કક્ષાએ કરવાની થતી કામગીરી સહિત આંકડાકીય માહિતી રજૂ કરી હતી. દાહોદ કલેક્ટર યોગેશ નિરગુડે તેમજ જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોઢાએ દાહોદ જિલ્લા વિશે પ્રાથમિક જાણકારી જેવી કે સિંચાઈ, લોકોને પીવાના પાણી માટેના વિવિધ પ્રોજેક્ટ વિશે વિગતે જાણકારી આપી હતી. પ્રોબ્લેમ હોય તો એનું સોલ્યુશન પણ હોય જ જરૂર છે, તો ફક્ત પ્રયત્નોની, મહેનતની, જવાબદારીની એમ કહેતા સંયુક્ત સચિવ કે કે નિરાલાએ સૌ અધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું. આ દરમિયાન ડીઆરડીએ નિયામક, આણંદ કૃષિ યુનિવર્સિટીથી આવેલ અધિકારી, કેવીના કેવીકેના અધિકારી સહિત દાહોદ જિલ્લાના અભ્યાસ અર્થે આવેલ તાલીમ અધિકારીઓ, સંબંધિત અધિકારી તેમજ પ્રગતિશીલ ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.